ઝાઝા ઉપાડા લેશો એટલે આ તંત્ર થીગડા મારશે. પછી એને જાજો જમ્પિંગ જપાક જંપક જંપક કરતા.
દિલ જમ્પિંગ જપાંગ જંપક જંપક થમ્પિંગ થપાંગ થંપક થંપક ગિલે ગિલે.
અરે ભાઈ, આ કોઈ સામાન્ય ખાડા નથી. આ રાજકોટના ઓલા વરસાદિયા ખાડા છે કે એમાં એકવાર પડો એટલે હાડકા ખોખરા થાય, નો થાય તો પૈસા પાછા. વરસાદની સિઝનમાં ડેડકાને બહાર આવવાનું, પણ રાજકોટની અંદર આ ખાડા બહાર આવે. નાના મોટા ઊંડા છીછરા બધી જાતની વેરાયટી મળે. હવે આમાં તમને પોસાય ને તો સ્કૂટર કે ગાડી લઈને નીકળવું, બાકી તંત્રને તમારા સ્વાસ્થ્યની એટલી ચિંતા કે એને હાલીને નીકળો ને મસ્ત સ્વસ્થ રહ્યો. હવે એમાંય જો પછી હાલતા હાલતા પડી જાઓ ને તો લાગે બાગે લોહીની ધાર, આપણી ઉપર વાંક નહીં. હવે ખાડાવાળો રોડ જોઈએ કે પછી થીગડાવાળો એ તમે નક્કી કરજો. બાકી હા, સીધી પટ્ટીનો રોડ તો નહીં જ બને, આ તંત્રએ હમ ખાધા છે.